ડૉ.નરેશ વી. રાવત, આસિ.પ્રોફેસર, ગુજરાતી વિભાગ, ફેકલ્ટી ઓફ આર્ટ્સ હ્યુમેનિટીઝ & સોશ્યલ સાયન્સ, Gokul Global University, Sidhpur. આજનો મારો વિષય છે ગુજરાતી ભાષાનો ઉદ્ભવ, વિકાસ અને વિશિષ્ટતા. ગુજરાતી ભાષા એ એક વ્યવસ્થિત ભાષા તરીકે ક્યારે અસ્તિત્વમાં આવી, ભાષાનું પૂર્ણ સ્વરૂપ ધારણ કરતા પૂર્વ કેવા તબક્કાઓમાંથી પસાર થઈ, એ બાબત અંગે અત્યાર સુધીમાં ઘણા ભાષા સંશોધકોએ દ્વારા ચર્ચા થઈ છે. તેમાં વજ્રલાલ શાસ્ત્રી, નર્મદાશંકર દવે, નરસિંહરાવ દિવેટિયા, કેકા શાસ્ત્રી, મનસુખલાલ ઝવેરી વગેરે ભાષા મર્મજ્ઞોને સર્વોના મતના સારણી રૂપે ગુજરાતી ભાષા પર તેના આરંભ બિંદુ અને તેની પૂર્વ પરંપરા અને ગુજરાતી ભાષા અંગે થયેલી ભાષા તપાસ તરફ એક નજર કરીએ. ગુજરાતી ભાષાનો ઉદ્ભવની આપણે જો વાત કરીએ તો પ્રશાંતપણે જે ખળખળ વહી જતી રમ્ય ઘોષ નદીને જોઈને તેમાં સ્નાન કરીને એકાદ વાર પ્રશ્ન જરૂર થાય કે આ નદીનું મૂળ ઉદ્ભવ સ્થાન ક્યાં હશે? એ જ રીતે આપણા સઘળા જીવન વ્યવહારોને સાચવતી ગુજરાતી ભાષાનો આરંભ બિંદુ અંગે પણ વિચારવું રહ્યું, કેમ કે ગુજરાતી ભાષા તરીકે સ્થિર થવા પૂર્વ એક લાંબી સમય રેખામાંથી પસાર થવું પડ્યું છે. ભાષા વિજ્ઞાનીઓએ ગહન અભ્યાસ બળે વિશ્વની ભાષાઓને મુખ્યત્વે 13 ભાષાકુળોમાંથી વિભાજિત કર્યું છે, જેમાં ગુજરાતી ભાષા સંદર્ભે લાગુ પડતું અને વિશ્વમાં સૌથી મોટામાં મોટું ભાષાકુળ એ ઉત્તર અને દક્ષિણ અમેરિકા ખંડના કેટલાક ભાગોને બાદ કરતા સમગ્ર યુરોપમાં તથા દક્ષિણ ભારત સિવાયના સમગ્ર ભારતમાં આ ભાષાકુળની ભાષાઓ બોલાય છે. ગુજરાતી ભાષા ભારતીય યુરોપીય કુળમાં સમાવિષ્ટ છે. ભારતીય યુરોપીય કુળ વિવિધ શાખાઓમાં રહેલું છે. તેમાંની ભારતીય આર્ય શાખા ગુજરાતી ભાષા બાબતે અગત્યની છે. ગુજરાતી ભાષાનો ઉદય આ ભાષામાંથી થયો છે. ઈસવીસન પૂર્વે 1500માં કે તે પહેલા આર્યો ભારતમાં આવ્યા ત્યારથી ભારતીય આર્ય શાખા અસ્તિત્વમાં આવી છે. ભારતીય આર્ય ભાષાની ત્રણ ભૂમિકાઓ છે. ગુજરાતી સંસ્કૃત ભાષામાંથી વિકસિત થયેલી આધુનિક ઇન્ડો આર્યન ભાષા છે. પરંપરાગત રીતે ત્રણ ઐતિહાસિક તબક્કાઓ પ્રમાણે ઇન્ડો આર્યન ભાષા વચ્ચે ભેદ કરાય છે. પ્રાચીન આર્ય ભાષા, મધ્ય ભારતીય આર્ય ભાષા અને અર્વાચીન ભારતીય આર્ય ભાષા.
ભારતીય આર્ય ભાષા કુળમાં આર્ય ભાષા આદિમ આર્ય પ્રજાની મૂળ ભાષા એટલે કે વૈદિક સંસ્કૃત, પ્રશિષ્ટ સંસ્કૃત, ઋગ્વેદ, બ્રાહ્મણ ગ્રંથોની, ઉપનિષદ, રામાયણ અને મહાભારતની ભાષા. પ્રાકૃત ભાષામાં પાલી, અર્ધમાગધી અને માગધી ભાષા, જેમ કે મહાવીર સ્વામી, ગૌતમ બુદ્ધના પ્રવચનોની ભાષા. અભ્રંશ ભાષામાં વિવિધ જૈન મુનિઓ અને હેમચંદ્રાચાર્યની ભાષા. ગુજરાતી ભાષા નરસિંહ મહેતાથી આજ સુધી બોલાતી ભાષા છે. જૂની ગુજરાતીની આપણે વાત કરીએ તો ઈસવીસન 1100થી 1500ના સમયગાળાની આ ભાષા છે. તેને ગુજરાતી ભાષા અથવા તો ગુર્જર અપભ્રંશ ભાષા પણ કહેવામાં આવે છે. આધુનિક ગુજરાતીના અને રાજસ્થાનની ભાષાના પૂર્વજ એવી આ ભાષા ગુર્જર લોકો દ્વારા પંજાબ, રાજપૂતાના, મધ્ય ગુજરાત અને વિવિધ ભાગોમાં રહેતા રાજ કરતા આ ભાષા બોલાતી હતી. 12મી સદીના જ આ ભાષા સાહિત્યિક ભાષા તરીકે વાપરવા લાગી. આજની જેમ એ પણ સમયે ગુજરાતમાં ત્રણ જાતિઓ હતી અને 13મી સદીના આસપાસ તેનું પ્રમાણિત સ્વરૂપ વિકસિત થયું છે. નરસિંહ મહેતાથી એ પરંપરાગત રીતે આધુનિક ગુજરાતી કવિતાના આદ્ય કવિ માનવામાં આવે છે. આપણે ગુજરાતી ભાષાની વિશિષ્ટતા જોઈએ તો આપણી ગુજરાતી ભાષા દેવનાગરી ભાષામાંથી ઉતરી આવી છે. ગુજરાતી ભાષા આપણી માતૃભાષા છે. ગુજરાતી ભાષા એ ગુજરાતની રાજ્યની રાજ્ય ભાષા છે. ગુજરાતી ભાષા ગુજરાત રાજ્ય, દીવ દમણ અને દાદરા નગર હવેલી કેન્દ્ર શાસિત પ્રદેશોની અધિકૃત ભાષા છે. ગુજરાતી ભાષા ભારતમાં છઠ્ઠા ક્રમે સૌથી વધુ બોલાતી ભાષા છે. ગુજરાતી ભાષામાં 700 વર્ષ કરતાં પણ જૂની ભાષા છે. ગુજરાતી ભાષામાં વિશ્વમાં 2007 મુજબ 26મા ક્રમે સૌથી વધુ બોલાતી એ ભાષા છે. સમગ્ર વિશ્વમાં ગુજરાતી ભાષા બોલતા લોકોની સંખ્યા 6.55 કરોડ લોકો છે. સદા સૌમ્યસી વૈભવી ઉભરાતી મળી માતૃભાષા મને ગુજરાતી. ઉમાશંકર જોશી મસ્ત રીતે આપણને એક પંક્તિ આપી છે. માતૃભાષા એટલે માતાની ભાષા. બાળકને તેની માતા પાસેથી જે ભાષા વારસામાં મળે છે એ એની માતૃભાષા છે. ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રથમ ભાષા ગુજરાતી હતી. બીજા મહાનુભાવો કે જેમને પ્રથમ ભાષા ગુજરાતી છે અથવા હતી તેમાં નરસિંહ મહેતા, સ્વામી દયાનંદ સરસ્વતી, મોરારજી દેસાઈ, ધીરુભાઈ અંબાણી અને જેવા તેમજ નરેન્દ્ર મોદી અને મહમ્મદ અલી ઝીણા જેવાનો સમાવેશ થાય છે.
24 ઓગસ્ટને વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ગુજરાતી ભાષાના ગરવા કવિ નર્મદા શંકર લાભશંકર દવે એટલે કે કવિ નર્મદના જન્મ દિવસે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ.